મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ભારે સાડીઓનો ભવ્ય ખજાનો, વેરાયટી જોવો. પ્યોર ક્રેપ મટીરિયલની અંદર આપણે બતાવવાના છે. પ્રીમિયમ ક્વોલિટી, સુપ્રીમ ક્વોલિટી, બહુ મસ્ત મજાની સાડીઓ ચારસો રૂપિયાના સેલની અંદર ધમાકેદાર વેરાયટી છે. ક્રેપ મટીરિયલની અંદર જુઓ તમે, વેરાયટી જુઓ, બહુ મસ્ત છે. મટીરિયલ બહુ જોરદાર છે. આ પેટર્ન તો મળી જાય છે, પણ મટીરિયલ એકદમ હેવી અને સુપ્રીમ ક્વોલિટીનું છે. ચારસો રૂપિયાની અંદર બધા પાર્ટી વિયર પીસ છે, આપણે બહેનોને આપ્યા છે. લાઇટ કલર, ડાર્ક કલર બધું આવશે. તો સ્પેશિયલી આજે આપણે ખાસ કરીને બહેનોને આની અંદર એક ફ્રી હોમ ડિલિવરી આપવાના છે આ લાસ્ટ વિડીયોમાં. આના માટે તમારે જે જોતું હોય એ ફ્રી હોમ ડિલિવરી એટલે બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં તમારા ઘર સુધી પહોંચાડવાના છે. આવી સરસ વેરાયટી, એકદમ લેટેસ્ટ કલેક્શન, લાઇટ કલરના શોખીન માટે સ્પેશિયાલિટી છે આની અંદર. ક્રેપ મટીરિયલમાં સુપ્રીમ ક્વોલિટી જો, ઇન્ડિગો બ્લુ કલર બહુ એટલે બહુ ચાલે છે. એકદમ મસ્ત ક્રેપની અંદર સુપ્રીમ ક્વોલિટી છે. આ જોઈ લો તમે, બ્લાઉઝ બધામાં કંપની મેચિંગના આવશે ને પાલવી આવશે સાથે. આ જુઓ તમે, એકદમ હેવી કપડું છે આખું. આ સરસ આમ કરીને બતાવું ને એટલે તમને એમ થાય કે અમે મીરામાં ખરીદી કરવા ગયા અને રૂબરૂ જોઈને લઈ આવ્યા. આપણી વચ્ચે ભલે કાચ હોય. આ જો, આ પેટર્ન જુઓ, બહુ એટલે બહુ મસ્ત પેટર્ન છે. એનું બ્લાઉઝ જોઈ લ્યો, મસ્ત ભારે બ્લાઉઝ છે. બ્લેક કલર છે. પીસ જો બ્લેક કલરનો એકદમ મસ્ત છે આખું. એનું બ્લાઉઝ પર્પલ કલર છે. બહેનોને અત્યારે પર્પલ કલરમાં ગમે એ આપો ને, પર્પલ ગમી જ જાય. આ લાઇટ કલર છે. લાઇટ એ બતાવ્યો અને ડાર્ક એ બતાવ્યો, કારણ કે બધાયનો શોખ જબરો હોય, બધાયનો અલગ અલગ હોય. આ જો બ્લેકમાં, આ જોઈ લ્યો, આ પણ એકદમ હેવી ક્વોલિટીમાં છે. પેટર્ન પણ બહુ મસ્ત છે. પર્પલ આવ્યો પાછો, બહેનોનો ફેવરિટ પિંક કલર. આ જોઈ લ્યો, ક્રેપની અંદર આ જુઓ, લાઇટ કલર, એકદમ ઠંડો દ્રષ્ટિ ચાટ કલર છે. ફ્લાવર પેટર્ન છે અંદર, જુઓ. ખાસ નોટ કરી લેજો, આજે આપણે સ્પેશિયલી બિલકુલ એટલે બિલકુલ ફ્રી હોમ ડિલિવરીમાં આપવાના છે આ બધી વેરાયટી ચારસો રૂપિયાની અંદર સુપ્રીમ ક્વોલિટી. જો આ જોઈ લ્યો, એનું બ્લાઉઝ, અજરકની સાડી, એનો પાલવ, જો વેરાયટી જોઈ લ્યો તમે. ઓરેન્જ કલર છે લેરિયાની અંદર અને બ્લેક કલર જુઓ લાસ્ટમાં. આ તો ગમી જ જાય. આ પ્યોર ગજીની જે ચાર હજારની, ત્રણ હજારની, પાંત્રીસોની એ રેન્જમાં જે સાડીઓ આવે ને એનું પીસ છે આખું ક્રેપ મટીરિયલમાં. એક આ જુઓ, ચારસો રૂપિયાની અંદર ને પણ ફ્રી હોમ ડિલિવરીમાં આપણે બહેનોને આપી દીધી છે સુપ્રીમ ક્વોલિટી. આની અંદર ખાસ કરીને બતાવું છું તમને, હજી પેટર્નો છે આપણી પાસે. આ અજરકમાં ને કોઈને ગમતું હોય ને તો અજરકમાં ને વેરાયટી જોઈ લ્યો છે હજી આની અંદર આપણી પાસે આ ટાઈપની ઘણી. રૂબરૂ આવવું હોય તો રૂબરૂ આવી જાજો, ઓનલાઈન ઓર્ડર કરી દેજો, તમારા ઘર સુધી અમે પહોંચાડી દેવાના છે સહી સલામત વેરાયટી. જય માતાજી.